તો કેમ છો મિત્રો? જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? બની છે ને એકદમ ક્રિસ્પી કે તમે ખાવાની ક્યારેય ના નહીં પાડો. આજે તમારી સાથે હું શેર કરીશ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી કેળાની વેફરની રેસીપી. બજાર જેવી કેળાની vefar એકદમ સહેલી રીતથી ઘરે તમે ગમે ત્યારે એકદમ ઓછા ટાઈમમાં બનાવી શકો છો. આજે હું તમારી સાથે શેર કરીશ કેળાની vefar બનાવવાની એવી ટ્રીક અને ટિપ્સ, જેનાથી સો ટકા સચોટ રીતથી તમારી પણ કેળાની vefar પહેલી જ વારમાં એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એકદમ બજાર જેવી જ બનીને રેડી થશે. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક મોટા બાઉલમાં પાણી લઈ લેવાનું છે. તેની અંદર અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ પાણીનો ઉપયોગ આપણે આગળ કરીશું. હવે મેં અહીંયા એકદમ સરસ કાચા કેળા લીધા છે એક કિલો. તો ધ્યાન રાખવું કે કેળા એકદમ સરસ કાચા જ હોવા જોઈએ. જો તે થોડા ઘણા પણ પાકેલા કેળા હશે તો જે આપણી કેળાની vefar છે તે લાલ બની જશે. હવે તેની છાલ કાઢી લેવાની છે ચાકુની મદદથી. તો એકદમ સરસ છાલ કાઢી લેવાની છે. જે થોડો ઘણો પણ લીલો પાર્ટ દેખાય એ બિલકુલ ના રહેવો જોઈએ. એકદમ સરસ કેળાની છાલ કાઢી લેવાની છે અને કેળાની છાલ એકદમ સારી રીતે નીકળી જાય એટલે જે આપણે પાણી હળદર અને મીઠુંવાળું રેડી કર્યું છે આ કેળાને આપણે તેની અંદર એડ કરી દેવાના છે. એટલે જે કેળા છે તે ઉપરથી કાળા ન પડી જાય એટલા માટે આપણે આ પાણી બનાવીને રેડી કર્યું છે. તો છે ને એકદમ સરસ ટ્રીક, કેળા બિલકુલ કાળા નહીં પડે. હવે કેળાની vefar ક્રિસ્પી કરવા માટે સો ટકા સચોટ રીત જોઈ લઈએ. તો થોડું પાણી લઈશું અને તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. વૈજ્ઞાનિક કારણ એ છે કે મીઠામાં એવી ક્વોલિટી હોય છે કે જે વેફરમાં રહેલું મોઇશ્ચર એટલે કે બધું જ પાણી એબ્ઝોર્વ કરી લે અને મોઇશ્ચર એબ્ઝોર્વ થવાના કારણે આપણી જે vefar છે એ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો છે ને એકદમ સચોટ રીત. હવે મસાલો કરી લઈશું. તો મસાલો કરવા માટે એક બાઉલમાં થોડું સંચળ પાવડર અથવા તો મીઠું એડ કરી દઈશું. મીઠું થોડું જ એડ કરવાનું, કેમ કે આગળ આપણે વેફરમાં પણ મીઠું એડ કરીશું એટલે, અથવા તો તમે મીઠું છે તેને સ્કીપ પણ કરી શકો છો. તો મીઠું એડ કરીશું અને મીઠું એડ કર્યા પછી થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર અને થોડું તીખું લાલ મરચું પાવડર બંને મિક્સ કરીને એડ કરવાનું છે.
અને તેની સાથે થોડો મરી પાવડર એડ કરીશું. તમને જો થોડું ચટપટો ટેસ્ટ પસંદ હોય તો તમે થોડો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અહીંયા હું નથી કરી રહી. તો હવે આ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, કેમ કે આ મસાલો આપણે વેફરની ઉપર એડ કરીશું. તો મસાલો બનાવી અને તેને સાઈડ પર મૂકી દઈશું. એકદમ ટેસ્ટી મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે ચાલો કેળાને જોઈ લઈએ. તો હવે જેટલા કેળાની vefar બનાવવાની હોય એક એક કરીને કેળાને બહાર કાઢી તેને રૂમાલથી એકદમ સારી રીતે સાફ કરી લેવાનું. તેમાં બિલકુલ પણ પાણી રહેવું ના જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું. એકદમ સારી રીતે કેળાને લૂછી લીધા પછી તેમાંથી આપણે vefar બનાવીશું. તો અહીંયા ચાકુની મદદથી તેને કટ કરી રહી છું. તમે સ્લાઇસરની મદદથી પણ કટ કરી શકો છો જો તમારી પાસે સ્લાઇસર હોય. અહીંયા હું રાઉન્ડ શેપમાં કેળાની vefar બનાવી રહી છું. તો એકદમ મીડિયમ સાઇઝમાં આપણે કેળાની જે vefar છે તેને કટ કરવાની છે. તો આ રીતથી જેટલા પ્રમાણમાં કેળાની vefar બનાવવાની હોય તેટલા જ પ્રમાણમાં તમારી કઢાઈમાં જેટલા કેળાની vefar આવી શકે એટલા જ કેળાને તમારે આ રીતે કટ કરવાના છે. બધા જ કેળાની વેફરને કટ કરીને નથી રેડી કરવાના, નહીં તો જે કેળાની vefar છે એ બહાર જ કાળી પડી જશે, એટલા માટે તેનું ખાસ ધ્યાન રાખવું. જેમ જેમ કેળાની vefar ફ્રાય થાય તેમ તેમ તમારે આ રીતે કેળાની જે સ્લાઇસ છે તેને રેડી કરવાની છે. હવે તેલ જોઈ લઈએ તો તેલ મીડિયમ ગરમ હોવું ખૂબ જ જરૂર છે. તો એક કેળાની vefar એડ કરીને તમે જુઓ તો તરત જ ઉપર આવી જાય છે, એટલે કે તેલ એકદમ સરસ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર જે કેળાની vefar છે તેને એડ કરી દઈશું અને એડ કર્યા પછી ઝારાની મદદથી તેને છૂટી છૂટી કરી દેવાની. જો આ પ્રોસેસ તમે તૈયારીમાં નહીં કરો તો જે કેળાની vefar છે એ છૂટી નહીં થાય, એટલા માટે હવે તેને બેથી ત્રણ મિનિટ એકદમ સરસ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે. અને ત્યાર પછી થોડું જે આપણે મીઠાવાળું પાણી બનાવ્યું છે તેને એડ કરવાનું છે. મીઠાનું પાણી તમે એડ કરો તો ખાસ વાતનું ધ્યાન રાખવું કે તેમાં બબલ્સ થવા માંડશે તો દાઝવાનો ડર રહે છે, એટલે ધ્યાનથી નાખવું. અને ત્યાર પછી એક મિનિટ માટે જ આપણે આ વેફરને ફ્રાય કરવાની છે અને એક મિનિટ પછી એકદમ સરસ આ મીઠાવાળું પાણી એડ કરવાથી આપણી જે vefar છે ક્રિસ્પી થઈ જશે. તો તેને તેલમાંથી બહાર કાઢી લઈશું એક ઝારામાં. ધ્યાન રાખવું કે એકદમ સરસ તેલ રહે નહીં એ રીતે તેને એક ઝારામાં બહાર કાઢી લેવાની વેફરને. તો એકદમ સરસ ટેસ્ટી કેળાની vefar બનીને રેડી થઈ ગઈ છે. આ જ રીતે બધી જ vefar બનાવીને રેડી કરી લેવાની છે.
મીઠાવાળું પાણી એડ કરવાથી આપણી જે vefar છે એ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. એકદમ સચોટ રીત છે. તો હવે એકદમ સરસ બધી જ vefar ફ્રાય થઈ ગઈ છે અને ગરમ ગરમ વેફરની અંદર જ આપણે જે ચટપટો મસાલો બનાવીને રેડી કર્યો છે તેને એડ કરીશું. બાઉલને ઉપર નીચે કરતા જઈને મસાલો મિક્સ કરી લઈશું. આ જ રીતથી મસાલાને મિક્સ કરવાનું છે. તો હવે એકદમ સરસ કેળાની vefar બનીને રેડી થઈ ગઈ છે. તો તમને ખબર જ પડતી હશે કે બની છે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બજાર જેવી જ કેળાની vefar આપણે આજે ઘરે બનાવીને રેડી કરી છે. અને જે મેં તમારી સાથે ટિપ્સ અને ટ્રીક બતાવ્યા છે, તમે તે જ પ્રમાણે જો આ કેળાની vefar ઘરે બનાવશો તો તમારી પણ કેળાની vefar આ જ રીતે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. અને તમે આ કેળાની વેફરને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. આ બિલકુલ ઢીલી પણ નહીં પડે અને એકદમ સરસ ક્રન્ચી અને ક્રિસ્પી જ રહેશે. તો તમને જો મારી આજની આ કેળાની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સો ટકા ગેરંટી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તમારી પણ vefar આ જ રીતે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. અને તમે ટ્રાય કરો તો તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો અહીંયા હું તમને કેળાની vefar તોડીને પણ બતાવું કે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી કેળાની vefar બની છે. હાથમાં દબાવતાની સાથે જ ભૂક્કો થઈ જાય છે. તો તમે રેસીપી જરૂરથી ટ્રાય કરજો, લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching, bye bye, take care, જય માતાજી.